અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દેવળિયા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાજ્ય સરકારના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ આગાહી અનુસાર આજે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. જેમાં ખાસ કરીને વાત કરીએ તો તળાજા તાલુકાના દેવળિયા સહિતના કેટલાક ગામોમાં આજે બપોરના સમય દરમિયાન આસપાસના સમય દરમિયાન ધોધમાર વરસાદ શરૂ થયો હતો. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, જે દેવળિયા ગામના દ્રશ્ય છે, બજારમાં પાણી પાણી થઈ ગયું હતું.